જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા કરીએ તમે બધા મજામાં જશો. તો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં અત્યારે આપણી કંઈક ગાયો બેઠી છે અને કંઈક ઊભ્યું છે. ગોરલ ધીરે ધીરે થોડું ખાય છે અને લાડકવાયું ગોપુ આપણું માં બેઠું છે આમ જમા ઊભી છે. તો આપણે ભીંડાનું પણ કામ જોખવાનું ચાલુ છે. ભીંડા દેવા જવાના છે સવાર સવારમાંથી. અને આપણા કેટલા ભીંડાથી આજના પાંચ ને નવ જબલા ભરાયના,
હમ અઢાર કિલો.
અઢાર કિલો હમ ની કંઈક કાકડી ચાજી નથી, થોડીક છે, ત્રણ ચાર કિલો.
ત્રણ ચાર કિલો. હા.
કાકડી જાજી વાવી નથી, ઉતારી નથી. કાકડીમાં એમાં બહુ ધ્યાન નથી દેતા નહીં. તો આપણે હમણાં જ ભાવ ઈની આવે, કંઈ ફેરફાર છે?
ના ના, એમનું છે. પાંચેક રૂપિયા ઠંડુ છે બજાર એમ કેતો હતો. હવે હું થાય.
ઠંડુ છે. હા, પાંચેક રૂપિયા એટલે ચાલીસ પિસ્તાલીસ આવે, ચાલીસ રૂપિયા આવે.
ચાલીસ રૂપિયા આવે.
અઢાર કિલો છે ને ચાલીસ રૂપિયા ભાવ આવે છે. અને અમે દૂધ દેવા તો જવું હોય, ભીંડાઈ લેતા જાય અહીંયા અહીં બાજુમાં જ દઈ આવી. આમ જાજી મહેનત બહુ નથી કરતા, ઘરનું વાપરણું, ઘરના ખર્ચા નીકળી જાય, બીજું શું હોય? બીજી કંઈ આવક નથી આપણે. તો આવું કંઈક છે ભીંડાનું કામકાજ આજનું. ને હાલો આપણે પણ ગાયોનું હવે કરવાનું છે, પાવા નાખવાનું, તો એ પણ નાખી લે, પછી મળ્યા વિડીયામાં. તો જો અત્યારના સાડા નવ વાગી ગયા છે અને આપણે આ બધું કામ કરી અને આપણે આરામથી બેઠા છે અને આપણી ગાયો પણ બધી આરામથી બેઠ્યો છે અને એને પણ બપોરાનું બનાવવાનું છે અને થોડું ઘણું આ તે કામ નહીં તો આપણે ચાલુ જ દેવા જે આવ્યા નથી, હવે આવશે. તો હાલો આપણી ગાયો તમને બતાવું કેવી બધી મસ્ત મજાની બેઠી છે. હું તો એમ કહું આવી બધી માવડીઓ એક એક બધા બાંધી લ્યો. હવે હું કેની રાહ જોઉં છો? રાહ ના જો, બધા એક એક બાંધી લ્યો, ભલે ને ફ્લેટ રૂમ હોય કે એક રૂમ હોય કે ગમે એમાં ગાય એક હોવી જોઈએ બસ, બીજું કાંઈ નહીં. ગોપી મને બર કે કે આયા હું ગોપુ હું કે ઓહો આવું હાલ હાલ કે ગોપી મને બર કે હું માં હું લાડ કરી એમ કે ઓયમાં હજી કવિ આડું નથી કવિ ના. તો જો આવી ગાયો સમજો હોય, આપણે રોગ આવીએ ને તો એ બોલાવા માંડે, એમ કે લાડ કર, બીજું કંઈ નહીં. તો છે ને ગાયો પ્રેમની ભૂખ્યું છે, બાકી એ તમારું કાંઈ નથી લઈ જવાનું. ના આપણી ગોરલ ગોરલ એ પણ હુતી છે જો અત્યારે ગોરલે.
અને આપણે બનશું બનશું જ્યાં સુધી કેમેરામાં ના આવે ને ત્યાં સુધી મજા જ ના આવે ની. કેમેરામાં નહીં, વિડીયામાં, બ્લોકમાં. એ અમારે બનશું બનશું સાંજલો શીખાવા જ ના ના. આમાં લાડકવાયા છે બધા ટાબરિયા દવા. આમાં દેવા કી પેલો નંબર આમાં દેવાના આવે કમો. રામ અને ઉમિયા દુર્ગા દુગુ. આ આપણા ગૌમાં ગઈ અને બાજુમાં બેઠા એ આપણા ગોમતું લાડકવાયા. તો આપણે ગૌરી ને ગોમતું લાડકવાયા. અને ઓલી જાનથી પ્યારી તમને બતાવું આંગળી, એ તો વળી અલગ લેવલમાં જ હતું. જો જમુ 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 ચલો મીઠા ચલે એની મોજ કેમ બધા જો મોજથી ચલે. ગમતું ને ગવીની મોજ કેમ અલગ. તો કંઈક અત્યારના આપણે ગૌશાળામાં દ્રાક્ષ વધે મન દેજે હો. હવે મન પાઈ દે, મને દે. ઓહો, કેમ માર્યું છોકરીને? તો જો અમારા ભવુબેન આજે આવ્યા છે ને મારા હારું પાણી ભરી આવ્યા અને એનું લુક બદલી ગયું. જો બદલી ગયું, કેવી લાગે? હરમાઈ ગઈ, હરમાઈ જાય. ઓ એકડા બોલ અહીંયા, હો એકડા બોલ જરા કાલ, હો એકડા બોલ, હાલ હાલ, હો એકડા બોલ. ઓહો, હો એકડા બોલતા કા? તો જો અત્યારે બપોરનો ટાણો થઈ ગયો ને આપણે બેસી ગયા બપોરા કરવા. તો બપોરા કરવામાં આપણે જમવામાં લીધું છે રોટલી, ગુવારનું શાક, કેરી ને કાકડી ને ડુંગળીનું કાચું, ગરમેર, અથાણું મરચાંનું, મસ્ત મજાની આપણે દેશી ગાયની સાસ. અને આપણી ગાયો અત્યારે બધું જો બેઠ્યું છે, એક દુર્ગા ઊભી, બાકી બધી બેઠી છે, એને નાખી લીધું. અને એના માટે પણ આપણે બનાવી રોટલી. બધી જો હું જમીન બધીને રોટલી આપી દઈ. અને એ તો કીમણા વયા ગયા કાં જાણે, હું મને લાગી ભૂખ, મેં કા હજી વાગી ગયો, હવા એક વાગી ગયો, હજી આવ્યા નહીં. હું હાલો હું એક તો બેસી જાઉં જમવા. હું જમી લઈ તા લગભગ આવી જાય, બાકી પછી ફોન કરું તો ખબર.
તો જો અત્યારે જમી લીધું અને જમવામાં આપણે ગુવારનું શાક ને રોટલી ને એવું હતું ને, તો મેં કીધું હાલો આપણે પી લઈ ફટોફટ એક લીંબુ સોડા. તો આપણે જો સોડા તો આપણે ફ્રીજમાં રાખીએ કાયમથી અને લીંબુની બધું મસાલા ને બધું રાખીએ અને જ્યાં ઈચ્છા થાય, કોઈ મહેમાન આવે તો આપણે બનાવવા થાય. તો અમે વિચાર્યું, મેં કીધું હાલો આજે રોટલી ને ગવારનું શાક ને ખાધું ને તો હું પણ લીંબુ સોડા પી લઉં, તો આપણે પાચન માટે સારું. તો હાલો આપણે ફટોફટ પી લઈએ લીંબુ સોડા. તમારે કોઈને પીવી હોય તો આવજો. અને કોઈને આપણી ગાય માતાના કે દર્શન કરવા કે આપણે ઘરે આવવું હોય તો welcome, બધાને વયું આવવાનું અને આપણે બધાને લીંબુ સોડા પાવું. તો હાલો આપણે લીંબુ સોડા પી લઈએ. તો અત્યારના વાગી ગયા છ અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આપણી ગાયો અત્યારે ઊભી છે બધી મસ્ત મજાનીઓ. અને જમુતા જો મેલી થઈ. કાલે આપણે જમણાની સર્વિસ કરવી જ જોઈએ, કેમ કે માથે એટલા ટ્રેક્ટરો હાલતા હોય, રજ ઉઠતી હોય અને પવન એટલો બધો છે. અને આપણે જવું અત્યારે ભીંડા ઉતારવા અને પછી આપણે આવીને સીધી ગાયો દોવાની છે. અને બધી જોતો કેવી ઊભી મોરલાની જેમ. તો આવી લાડકવાઈ અમારી ગાયો છે. ગોરલ હાલ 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 હાલ, ઓહો લાડ કેમ કે લાડ કર. ગોરલને હવે બોલાવીને એટલે સીધી ગોરલ આવે કે લાડ કર. આકરી બો પટનારી આવે, આકરી બો ધીરે ધીરે ના આવે, ધીરે ધીરે ના આવે. આ એ અમારી ગોરલ છે. તો ગોરલે આપણી સમજુ થવા માંડી હવે. ટાબરિયા ટાબરિયા જતો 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 કેમ કરે કેમ કરે, ઉમોતા જો ઉમોતા જો. મોયડો પહેરાવા નથી દેતી, કેટલી કાહ કરું, મોયડો ના પહેરાવા દે એટલે ના પહેરાવા દે. એને બાંધી એક દી નાણેથી અને પછી પહેરાવા દે ને તો પહેરાવ દઉં. બનસુન. તો આપણે હે ને આ વિડીયાને છે ને આજે આપણા ટાબરિયા સાથે આપણે એન્ડ કરીએ અને કાલે નવા વિડીયામાં પાછા મળશું. અને પોતપોતાનું ધ્યાન રાખે અને આપણા ચેનલમાં નવા હોય તો આપણી ચેનલના સબસ્ક્રાઈબર કરી લેજો અને કોમેન્ટ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો. તો કાલે નવા વિડીયામાં પાછા મળશું. જય દ્વારકાધીશ.